હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં અમે આવી ગયા છીએ. શું કરવા આવ્યા હતા?
નીંદવા.
નીંદવા નથી આવ્યા હો.
તો?
કપાસ વીણવા આવ્યા, પણ ઠંડી લાગે. આજે ઠંડીનું પ્રમાણ છે નહીં. તો અમે અહીંયા બતાવો તો શું કર્યું અલ્કેશે આવીને? ત્યાંથી તો કપાસ વીણવા જાય એમ કરીને આવતા રહે, પણ હાથ ઠરી ગયા ને એટલે કપાસ નો વીણ્યો અને અહીંયા તાપણું કરી નાખ્યું નહીં. અને જીરું કેટલું સરસ આવું થઈ ગયું છે નહીં?
હવે.
જોઈએ હવે, પણ આગાહી વાયુ વાતાવરણ આવે છે એટલે પાછું ઓલું ડર થોડોક લાગે નહીં.
હા.
ધુમાડો કેવો થાય છે. સૂર્યનારાયણ ભગવાન પણ મસ્ત મજાના દેખાય છે. જો તો ખરા, કેટલા સુંદર લાગે છે ભગવાન. હે ને? બઢિયા લાગે ને?
હમ.
બજ ગયે હે 7, 7:30 હે ના?
7:30.
શેઠે આજે વીણી દેવા કીધો હે કપા. વીણી નાખવા કીધો હે. આપણે બે સાં રહ્યા હે, બે ઠીન વીણી નાખીએ, પછી અડધા અડધા ઓલા છે એ પૂરા કરવાના અને બીજો પણ કપાસ ખુલી ગયો છે બીજો. પછી હવે જોઈએ, જેટલો વીણાય એટલો વીણીએ. 3-4 દીમાં પછી દાળિયા બોલાવી અને વીણી નાખીએ. અલ્કેશે કરી નાખ્યું છે દાળિયાનું ની. એટલે કંટાળી ગયા, હવે તો થાકી ગયા છે કપાસ વીણી વીણીને. આળસ આવે છે ને તમને? મને તો નથી આવતી, પણ અલ્કેશને આળા આવે એટલે એ રોજ રોજ નવું નવું કામ ગોતી લે. મને એકને જ કપાસ વીણવા કાઢે હે ને.
આજે મારે આખો દિવસ કપાસ નથી વીણવાનો?
એક દી કપા વીણે, પછી બીજે દી પાણી વાળે, પછી ત્રીજે દી પાછા પાણી વાળે, પછી ત્રીજે દી પાસે દવા છાંટે જીરુમાં, પછી એમ કે ડુંગળીમાં પાણી વાળું, એમ કરી કરીને દી કાઢી નાખે. ને મારે તો બીજું શું કામ હોય, કપાસ વીણવાનો જ હોય એટલે મારે તો વીણવો જ પડે. મારી આગળ કંઈ બહાનું ન હોય. હોય બસ, તો મારે રોજ ને રોજ કપાસ જ વીણવાનો અને મને તો બીજું કામ ફાવે ઓછું.
હમણાં 1.5 મહિનામાં જીરું થઈ જાય.
સારું, 1.5 મહિનામાં થઈ જાય, સારી વાત છે. હજી કેટલું કામ આગળ આવે આપણે, કેમ કે આ કપાસ કાઢી નાખવાનો, કપાસ કાઢીને પછી તલ વાવી દેવાના, તલમાં નીંદવાનું થઈ છે, બાજરામાં નીંદવાનું થઈ છે, જીરું ઉપાડવાનું થઈ છે, હે ને, ડુંગળી લણવાની થઈ છે, થોડી ઘણી છે અમારે ની.
સારું, કાંઈ વાંધો નહીં.
હાલો, બપોરે અસલ જીરું દેખાડી.
જીરું કેવું થયું એલકેશ તમને બતાવે નહીં, પણ હું કહેતી હતી કાલનો વ્લોગ એન્ડ કરી દીધો તો કહી દઉં અધૂરી વાત. શું કહું હું તમને ખબર?
હા.
આમના શીણા કેવા મસ્તીના થઈ ગયા.
હા, હવે વાટ પડવાનો નહીં.
હા, થોડાક દિવસમાં થઈ જશે. અને આ ચીણા કોના હે ખબર?
હમ.
કોના છે?
નથી ખબર હો.
તમને ન ખબર હોય એ ખબર ન બને, તમારા ફ્રેન્ડ ના. શું નામ? મેહુલભાઈ છે?
ના, મેહુલભાઈના પેલા ઉપાડ્યા હોય, મેહુલભાઈ જાય.
એ મેહુલભાઈ જાય છે ને.
આ બાજુ બાઇક લઈને છે.
એ બે ભાઈ બહેન છે ને?
હમ.
ત્રણ ભાઈ બહેન છે જો.
ના, ત્રણ ભાઈ બેન નહીં હોય, એમના ઘરના છે.
હા, એમના ઘરના.
એ જાય.
તો આ કયા ભાઈ છે?
આ ભાઈ શું કહેવાય એનું નામ?
અલ્પેશભાઈ.
હા, અલ્પેશભાઈ.
અલ્પેશભાઈના ચીણા હે. તો કેમ કે હું ભાઈને ઓળખતી નથી, પણ થોડાક થોડાક ઓળખું નહીં.
હમ.
કેમ કે કાલે અલ્પેશભાઈની મમ્મી અમને ગામમાં મળ્યા હતા, તો હાલો ચા પાણી પીવા બેસવા એવું કહેતા હતા, પણ અમારે મોડું થતું હતું એટલે ન ગઈ નહીં.
હમ.
તો સરસ મજાના ચીણા થઈ ગયા છે, ખાય એવા, પણ આપણે નથી ખાવાના નહીં,
આપણે નથી ખાવાના.
કેમ કે અમારાથી ન ખવાય. કેમ કે અહીંયા હાજર હોત ને તો પૂછીને થોડાક લેત ને, પણ કોકનું ન લેવાય એટલે ન લઈએ, સાચું ને?
હમ. હમ.
એટલે નથી લેવા. મસ્ત મજાના ચણા થઈ ગયા. બતાવવા તો દો, ખવાય તો નહીં પણ મોબાઈલ તો દો મને. મારી યુટ્યુબ ફેમિલી તો બતાવો, લાવો.
પાછલે કેમેરા
તો ફ્રેન્ડ્સ, અહીંયા અમે કપાસ વીણવાનું કામકાજ ચાલે છે અને અહીંયા અલ્કેશ આ બાજુ મોઢું પણ નથી દેખાતું, કેવું દેખાય <laughs> તડકાના હિસાબે એવું દેખાય છે. અને સૂર્યનારાયણ ભગવાન પણ આમ દેખાય છે. એટલે હું કે અહીંયા ચણા કેવા દેખાય છે, સરસ મજાના ભાઈ ભાઈ ઓ પીળા થવા આવ્યા છે હવે. ખવાય તો નહીં પણ દેખાડું તો ખરા તમને. પાંદડા દેખાય, લાગેલા નથી દેખાતા, દેખાય આવી રીતના કંઈક લાગ્યા છે સરસ મજાના. અને હજી એકદમ સુકાયા નથી પણ ખાય એવા થઈ ગયા છે મસ્ત મજાના ચીણા. પણ અમારા નથી, પડોશીના છે ભાઈ.
એમની બાજુ હોય એમ બસ.
જેમ ફરી જાઉં તો મન તડકો ન લાગે?
ન લાગે.
લાગે જ તે. હા, મને તડકો લાગે છે. અને અલ્કેશ પણ મારે વ્લોગ શું કહેવાય બોલતાય નથી આવડતું. લો લો તો આ પકડો તો ખરા.
લા,
કપાસનું રૂ દીવો કરવા લઈ જાઓ, લઈ જાઓ. હવે તો દિવાળી ગઈ પણ કોણ દીવો કરે નહીં,
બધા બંધ કરી દીધા,
દીવા કરવાનું બધાએ બંધ કરી દીધા.
કોડિયા ચડાવી દીધા મારી.
માળીએ કોડિયા શું કહેવાય,
આવતી દિવાળી કરશે હવે.
કોડિયા ચડાવી દીધા માળીએ એવું કે છે અલ્કેશ. એટલે કોઈ દીવા બીવા નથી કરતું અત્યારે.
કરે.
તોય તે ભગવાન માતાજીનો તો એકાદ દીવો તો દરેક ઘરમાં થતો જ હોય, આપણી જેવા ન હોય બધાય. તો કે આપણે રીતે એકાદ આપણે કરીએ છીએ એકાદ.
નથી કરતા આપણે.
પણ એમ કે દિવાળી જવાની એમ, દિવાળી એમ કેવો ઘરની બહાર થાય, બધે થાય નહીં, દરવાજા એ બધે કેવો મસ્ત મજાના દીવાનો અને જો કોઈક દિવાળીનું કેવું વાતાવરણ સરસ હોય, એવું નહીં હોય એમ. અત્યારે કામમાં હોય એટલે ભગવાન માતાજીને એકાદ દીવો કરી નાખે, અગરબત્તી કરી નાખે ને ઝટ ઝટ પાછા કરી નાખે નહીં કેવું.
કોઈની તારી જેમ બધા નહીં હોય,
તો કલાક કલાક વાર નહીં કરતા હોય કોઈ, કોઈ કરતા હોય હો બસ.
કરતા હોય કંઈ ઘણા કરતા હોય.
સારું કરતા હોય, ભગવાન એમને શું કહેવાય સારી સદબુદ્ધિ આપે, બધાને બધાને ખુશ રાખે નહીં, યુટ્યુબ ફેમિલીને ખુશ રાખે અને બધાને દીવો કરવાવાળાને, અગરબત્તી કરવાવાળાને બધાની મનોકામના પૂર્ણ કરે માતાજી ભગવાનની.
યુટ્યુબ ફેમિલીની
લો તો બીજું કાંઈ નહીં. અલ્કેશ તો મારી જોડે આવી રીતના કંઈક કરે છે રમઝટ માથાકૂટ. મને શું કહેવાય, મારી જોડે વાતો કરાવવા હાટું કરે અને મારે બ્લોગ નહોતો શૂટ કરવાનો તો એ મને ધરાહાર કરાવે છે અલ્કેશ. અને પાછા મને ને મને ચીડવે હે કે આમ છે તેમ છે એમ કહું હું કહી દઉં.
એક છોડવો ઉખેડ લેતી
ના ના ભાઈ હો, એવું કોઈકનું કરાય નહીં.
તો
આપણે ઓઈડીએ જ છે, આપણે તમારે ખાવા હોય તો મેં એકાદ છોડવા આવેલા છે. મારી યુટ્યુબ ફેમિલીને પણ મેં બતાવ્યા છે આગળ વિડીયોમાં.
હાલ તો હવે જવું હે ને વાડીએ,
હા જવું, આ ચીણાનું શાક બનાવવું છે બસ તોડીને છે તે લાગેલા કેટલા હે.
મજા વગર નહીં બનાવે છે.
અમે એક દી રેખાબેનને એમ તોડ્યા હતા, ખબર હે તમને? ચીણાનું શાક. જીવડા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આમાં અંદર બહુ બધા જીવડા પડી ગયા છે કપાસમાં, દેખાય?
જો જેવા નહીં
હા, માથાના પેલા શું કહેવાય ટોલા જેવા. કોઈક બેન કહેતા હતા ને ટોલા દેખાડો ટોલા દેખાડો એમ બધાને કમેન્ટ કરતા હતા. જોઈ લો આમાં નહીં
દેખાય હે એમાં?
નથી દેખાતા, દેખાય જ તે જણા જણા, પણ શી ખબર એટલા બધા નથી દેખાતા. તો મારે ને અલ્કેશને થોડી ઘણી માથાકૂટ થાય છે ભાઈ ભારી બાંધવા માટેની.
ભારી બાંધવા માટે નહીં, ટોલા દેખાડું.
ટોલા આ રહ્યા જો આ.
અહીંયા લુગડે ઘણા બધા હે. તો ફ્રેન્ડ, હું આવી ગયો છું આજે જીરામાં ઓટો મારવા અને મારા વાળ પણ બહુ મોટા થઈ ગયા છે. હવે કપાવા જવાનો ટાઈમ પણ નથી મળતો, અત્યારે કપાસ વીણી છે ને એટલે. અને હું આવી ગયો છું અત્યારે જીરામાં ઓટો મારવા અને જીરું કેવું મસ્ત થઈ ગયું છે, લીલો લીલો ઘેરો મારો આજે જોઈ શકો છો. અને આજે અમારે જીરામાં 2 મહિના કમ્પ્લીટ થઈ ગયા છે. 5 લગભગ કેટલી તારીખ છે આજે એ નથી ખબર, પણ 2 મહિના આજે પૂરા થઈ ગયા છે. જોઈ શકો છો તમે આવી રીતના કંઈક. આમ તો સૂરજ દાદા આમ આવે છે ને એટલે નથી ઓલું થતું, પણ આમ કેટલું મસ્ત જીરું લાગે છે આવી રીતના કંઈક. અને હું તમને દેખાડું આખા પડાનો વ્યૂ. ફ્રેન્ડ, આવી રીતના કંઈક મોગરે આવી ગયું છે. હવે આવી રીતના કંઈક થઈ ગયું છે બધું, જોઈ શકો છો તમે.
આ બિયારણમાં ઘણો ફેર દેખાય છે. અમે પહેલાં વાવ્યું હતું એ આજે એને પણ 2.5 મહિના જેવું થઈ ગયું, એટલે એ દોણે સડી ગયું સારું કરીને. અને આ હજી વાર છે દોણે સડવાની, ઘણી ખરી વાર છે. અને આ બાજુ દેખાય છે, પણ આજુબાજુ સૂરજ દાદા આથમા તરફ જઈ રહ્યા છે ને એટલે ઝોંકું ઝોંકું દેખાય છે. તો હાલો, આવું કંઈક છે ફ્રેન્ડ. અને હવે જઈ વાડીએ. સુશીલા તો જત પૂગવા આવી વાડી, જોઈ શકો છો તમે. આ બાજુ હાલીને જાય છે ધીરે ધીરે, જો નખરા કરતી જાય છે. તો હાલો, આપણે પણ વાડી જઈ હવે.
આપણે લઈ લીધી છે તાસ, કેમ કે અહીંયા જ મારે ચણાના પોપટા તોડવાના છે. અને આ ચણા કેમ મરી ગયા, સુકાઈ ગયા હોય એવા થઈ ગયા, પીળા પડી ગયા છે, ખબર નહીં બિચારા મારા ચણાને શું થઈ ગયું. અલ્કેશ કહેતા હતા ને કહ્યું ના કે ચણા નથી, ચણા નથી. આ શું છે? આ કંઈક ખાધું લાગે છે? હા, કંઈક ખાધું લાગે છે એટલે નથી આ રેતા. વાળ પૂરું થઈ ગયું આ શીણાનું તો. હા, થઈ ગયા. હા છે સારો, ખાઈ જવું. બઢિયા લાગે છે કે નહીં? મસ્ત આનો છે. ભલે અહીંયા નથી કાંઈ વાંધો નહીં, આગળ કેટલાય લાગેલા છે, અહીંયાથી તોડી લઉં. આ બધા છે. આજે ચીણાનું શાક બનાવવાનું છે. ચીણા ને ચણા ને એવું કંઈક કહેવાય આને. છે ને સરસ મજાના લાગેલા, ઉતારી લઉં, તોડી દઉં. વરિયાળી કેવી થઈ ગઈ, સરસ સરસ. આ બાજુ ફૂમકા આવી ગયા. વરિયાળી નહીં, આવા કંઈક વરિયાળીના મસ્ત મજાની વરિયાળી રે વરિયાળી, વરિયાળી રે વરિયાળી. અને અમારી ડુંગળી કેવી થઈ છે? આવી કંઈક થઈ છે ડુંગળી ભાઈ, હજી લાગતી નથી વરિયાળી, ફૂલ જ આવે છે. અને આમાં બધું ભેગું ભેગું મિક્સ કરી નાખ્યું એટલે હવે જો છે કંઈક ધણો ડુંગળી. અને અહીંયા મેં લસણ વાવ્યું હતું, લસણ તો દેખાતું જ નથી, ક્યાં વયું ગયું ખબર નહીં પડી. હા, તો આવું કંઈક છે. આ તો મારે તમને બતાવવાના હતા, પણ અલ્કેશ કહેતા હતા ને કે ચણા નથી, કોકનામાંથી તોડીને થોડા લેવાય, એટલે અરે ને તો અહીંયા નથી ને કોકના પછી આગા પાછા થાય. એક છોડવો ઉપાડું, છોડવો ન ઉપાડાય ભાઈ. આવો ભલે ને, હાલો ને. હા, ભલે તોડવા ન લાગો તો કાંઈ નહીં, ખાધો જ તે. તમને ક્યાં હું હાથ મોઢું પકડી નહીં રાખું હાથ.
મરી ગયો નહીં.
હા,
કેવા નીકળે
મસ્ત નીકળે, મસ્ત મીઠાઈ લાગે ઓલા કરતા.
જોઈએ.
હાલો ખરા.
આવા નીકળે ને થોડા ની.
થોડા નહીં કહેવાય હવે.
તો કેવા કહેવાય? ચપેટ. આ સીણા.
શું આવા જો ઝીણા કેવા લીલા કે પોપટી કલરના છે.
સફેદ કહેવાય સીણા. તો ભલે ને હમણાં પોપટી કલરના.
સુકાય પછી સફેદ થઈ જાય. તો હા,
અને આ મૂળાને બિયારું થઈ ગયું મારા.
મૂળાન બિયારણ થઈ ગયું. બતાવો તો ખરા મૂળાન બિયારણ.
અહીંયા અહીંયા સીણામ હે ને બિચારો એટલે.
શીણામ હે મૂળા કે વાવ્યા તા, ખબર હે તમને? એટલે ચોળી નથી ની, ચોળી નથી
હતી જ ખરી અહીંયા, એ છોડવો થયો પણ હતી લાગતી નથી.
લાગતી નથી ખબર. હાલો મારે મોડું થઈ છે, અંધારું થઈ જશે, હું કઈ થોડી રહીશ. ખાવામાં જ બેઠે બેઠા ખા ખાત કરીએ, ખાધે જ રાખીએ આખો દિવસ. આખો દિવસ નહીં, અત્યારે હલકેશ કે ખાઈશ શીણા.
તું ખાવા કે એટલે ખાઉં.
તો ખાવ ને, હું ચા ના પાડું
હાલે હું પાણી ગરમ મેળ દઉં.
હું તે ખાવ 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 ખાવ.
હા.
સારું હાલો, કાંઈ નહીં, આજનો દિવસ કંઈક આવો રહ્યો, બરોબર ને અલ્કેશ?
આપા.
તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.
હમણાં બનાવવા.
તમારે કઈ બનાવો? અત્યારે ખાવા હોય તો અત્યારે બનાવો ને સવારે ખાવા હોય તો સવારે, જેમ તમારી ઈચ્છા હોય એમ. પણ અત્યારે આમ શું કે કોલા છોતરા કાઢીને રાખી દઉં, ફોલીને રાખી દઉં. કાલે ખાવા હોય તો, ને અત્યારે ખાવા હોય તો અત્યારે ફોલીને બનાવી દઉં શાક. કયા ખાવા છે બોલો, કહી દો એટલે ખબર પડે ને મને.
હમણાં શું બનાવું?
તમે જે કોઈ તમારે તમને જે ભાવતું હોય એ બનાવી દઉં.
બટાકાનું શાક બનાવશે.
સારું, મને ખબર હશે તમને બટેકા જ ભાવે છે એમ. સારું, કાંઈ નહીં, તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો શું કહેવાય, લાઈક કરો, કમેન્ટ કરો મસ્ત મજાની, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી બધાને.
હાય હાય,
યાર એને હાય હાય કહું, રામ રામ.
રામ રામ.
અલ્કેશ લે કહી દઉં, દેખાશ તમે
રામ રામ. એક દી આપણે પૈસા લેવાનો બ્લોગ બનાવો
એનો મતલબમાં
બગીચાનો આપણા.
તમારો નવો બગીચો બતાવો એમને. સારું, અલ્કેશ તમને નવો બગીચો બતાવશે. આ તો એ પાછો અલ્કેશનો, બરોબર ને? મારો નહીં કહેવાય હો, તમારો જ તે. હે બગીચો તમે બનાવ્યો એટલે તમારો જ કહેવાય.
શું? આપણે ત્રણ નો કહેવાય.
ત્રણ કોણ કોણ ત્રણ?
શેઠ હતી ભાગીદાર ત્યાં.
એવું સારું, હાલો કાંઈ વાંધો નહીં, મારે મોડું થાય કામ કરવાનું બાપા.
જોવો હોય ત્યારે બે કાલે આવશે.
કાલે આવશે.
કાલે નહીં, પરમદાર.
પરમદી. તો ફ્રેન્ડ્સ,
ના, કાલે કાલે.
હું કહું, કહી દઉં ને હું તો આવતીકાલનો બ્લોગ કંઈક અલગ અંદાજમાં અલ્કેશ તમને કંઈક બતાવવાનું કહેશે, તો જરૂરથી જોજો, હે ને? બરાબર ને? એટલે મને નથી ખબર, પણ કંઈક બગીચો બગીચો કરતા હતા. હવે શું હે એ મને નથી ખબર. તો મળીએ કાલના બ્લોગમાં.